રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં બ્રહ્માકુમારીના આદિ યજ્ઞ માતા મારી સ્મૃતિ દિવસ નારી અધ્યાત્મ અને સાયલેન્સ સશક્તિકરણ દિવસ તરીકે મનાવાયો પાલનપુર ડીસા અંબાજી મહેસાણા ઉપલેટા સહિત ઉત્તર ગુજરાતના ચારસો પાસઠ સેવા કેન્દ્ર પર માતેશ્વરીજીને ભાવભીને શ્રદ્ધાંજલિ અપાઈ દેશ વિદેશના સેવા કેન્દ્ર પર નારી શક્તિ સમારંભ યોજાયો ઉપલેટામાં તારીખ સ્થાપના કાળ ઓગણીસો છત્રીસ થી પોતાનું જીવન બાળ વયે મૌન સમર્પિત કરનાર માતેશ્વરી મમ્માએ કુમારીઓના નાના સમૂહો નો ઈશ્વરીય જ્ઞાન રાજયોગા ભારતીય દેવી

મુખ્યાલય આબુ ઉપરાંત અને ઉપલેટાના ગુજરાતના ચારસો પાસઠ સેવા કેન્દ્રો ગીતા પાઠશાળાઓમાં મમ્માજી જીવન કહાનીથી પ્રેરણા લઈ સમારંભો યોજાયા ઉપલેટા લાખની સહિત અનેક શહેરોમાં હજારો બ્રહ્માકુમાર ભાઈ એ દિવ્યતા ધારણ કરવાની પ્રેરણા સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી પ્રજાપિતા સ્મૃતિ દિવસ નિમિત્તે આજે આયોજન કરેલું સાથે સાથે શાંતિ અનુભૂતિ ઉદઘાટન કરી ગુજરાતના તમામ ભાઈઓ બહેનો માટે સાયલન્સ ના અનુભૂતિનો પ્રોગ્રામ આજથી શરૂ કરવાનો છે બ્યુરો રિપોર્ટ હરશીભાઈ આટા